સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જાનકી બોડીવાલાજીની બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી new age romantic comedy drama film Trisha on the Rocks. આ ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મ આપ સૌ કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, ત્રિષા ઓન the rocks ફિલ્મમાં Janki Bodiwala, Ravi Gohil, superstar Hiten Kumar મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને જાનકી બોડીવાલાજીની આ Trisha on the Rocks film Gujarati અને હિન્દી બંને ભાષાઓમાં એકસાથે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. અને આ ફિલ્મને આપ સૌ જોવા માંગતા હો, ત્રિષા ઓન the rocks ફિલ્મને આપ સૌ એમેઝોન પ્રાઇમ વિડીયો ઉપર જોઈ શકો છો. Trisha on the Rocks film Amazon Prime Video ઉપર રિલીઝ થઈ ગઈ છે અને આપ સૌને Trisha on the Rocks film Hindi અને ગુજરાતી બંને ભાષામાં એમેઝોન પ્રાઇમ વિડીયો ઉપર જોવા મળી જશે. અને આપ સૌ આ ફિલ્મને જોવા માંગતા હો તો આપ સૌ આ ફિલ્મને એમેઝોન પ્રાઇમ વિડીયો ઉપર જોઈ શકો છો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.